આજે ધારાસભ્ય બન્યા બાદ પ્રથમ વખત વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળ્યા હતા વિસાવદર સહિત અલગ અલગ પાંચ મુદ્દાઓને લઈને તેમણે ધારદાર રજૂઆત કરી હતી જેમાં સૌપ્રથમ તો ઇકોઝોનનો મુદ્દો જેનાથી સૌરાષ્ટ્રના ખેડૂતો ખાસ ઇફેક્ટેડ છે તે મામલે આ મુદ્દે આ ઇકો ઝોન લાવવાની જે વાત ચાલી રહી છે તેમાં આ મામલો ગંભીરતાથી લેવામાં આવે ને ઇકોઝોનનો કાયદો રદ કરવામાં આવે

અમારા વિસ્તારનો સૌથી મહત્વનો ગંભીર પ્રશ્ન ઇકો સેન્સિટીવ ઝોનનો છે કુલ ત્રણ જિલ્લા પંદર જેટલા તાલુકા એકસો છન્નું કરતા પણ વધુ ગામને અસર કરતો આ ઇકો સેન્સિટીવ ઝોનનો મુદ્દો જે છે એનાથી ખેડૂતો નારાજ છે ઇકો ઝોનનો વિરોધ કરી રહ્યા છે ખેડૂતો અને આ ઇકો ઝોન નાબૂદ કરવા માટે મેં આજે મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરી છે અને રજૂઆતમાં મેં આસામ સરકારનો રેફરન્સ લીધો છે

એક બીજી ખેડૂતલક્ષી રજૂઆત આજે કરી છે જેમાં સ્વર્ગસ્થ મુખ્યમંત્રી માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જાહેર કરી હતી આ યોજના ખેડૂતોને પાક નુકસાની સામે વળતર આપવા માટેની યોજના હતી જેનું આજ દિવસ સુધી અમલીકરણ થયેલ નથી ઢોરનો પણ વીમો હોય છે કેમેરાનો વીમો છે મોબાઈલનો વીમો છે માણસનોય વીમો છે મકાનનો પણ વીમો છે સોના ચાંદીનો પણ વીમો છે તો ખેડૂતના પાકનો વીમો કેમ નહીં તમામ ચીજ વસ્તુઓનો સજીવ અને નિર્જીવ બધાનો વીમો છે પણ ખેડૂત જે પાક પકવે છે જે પેદાશ પકવે છે એનો વીમો નથી ગુજરાતમાં માની મુખ્યમંત્રી શ્રીને મેં રજૂઆત કરી છે કે સ્વર્ગસ્થ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ એક સારી યોજના અમલમાં મૂકવા માટે બનાવી હતી એનું નામ છે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના આ યોજના અંતર્ગત અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ અથવા તો કમોસમી વરસાદ એટલે કે માવઠું થાય તો ખેડૂતોને એક હેક્ટર દીઠ વીસ રૂપિયાની મર્યાદામાં અને એક હેક્ટર દીઠ પચીસ રૂપિયાની મર્યાદામાં સહાય ચૂકવવાની યોજના બનેલી છે પણ આ પાક વીમાની યોજના અમલમાં નથી આવી તો એનું જલ્દી અમલીકરણ થાય ખેડૂતોને પાક વીમો આપવામાં આવે એવી મેં આજે માંગણી મૂકી છે આ સિવાય અતિ મહત્વનો મુદ્દો

આખી ચોપડીની અંદર ક્યાંય પણ એવું નથી લખ્યું ચાલીસ ટકા જમીન કપાત કરવી આખી ચોપડીમાં એવું નથી સરકારી પ્લોટ અનામત રાખવા એવું આખી ચોપડીમાં નથી જયારે ટાઉન પ્લાનિંગ એક્ટની આખી ચોપડીમાં ચાલીસ ટકા જમીન કપાત કરવા અંગે કે જમીન સરકાર પાસે લઈ લેવા માટે સેલેબલ પ્લોટ લઈ લેવા માટે આવું કશું જ આખી ચોપડીમાં નથી છતાંય આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ટાઉન પ્લાનિંગ થાય છે ત્યાં ત્યાં ચાલીસ ટકા જમીન કાપી લઈ અને એનો વેપાર કરવાની જે આખી ખોટી પ્રથા અમલમાં મૂકી છે એની સામે મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે ભાઈ આ ટીપીમાં જે ચાલીસ ટકા જમીન કાપી લેવામાં આવે છે ગેરકાયદેસરનું કૃત્ય છે ટીપીના કાયદાનું વ્યાજબી અમલ નથી થતો યોગ્ય અમલ નથી થતો એટલે તમે જુઓ ગુજરાતના તમામ મોટા શહેરોમાં ચોમાસામાં પાણી ભરાઈ જાય છે ગટરો ઉભરાઈ જાય છે ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા થાય છે વર્ષો સુધી જે ટીપી ડ્રાફ્ટ ટીપી હોય એનું ફાઈનલ ટીપી બનતી નથી એનું ફાઇનલ અમલીકરણ નથી થતું અલગ અલગ જગ્યાએ ખેડૂતની મૂળ જમીનો એના કરતા કોઈ અલગ જગ્યાએ ફાઈનલ પ્લોટ ફાળવવામાં આવે છે વર્ષો સુધી કોર્ટ કેસ ચાલે છે તો ટાઉન પ્લાનિંગ એક્ટમાં બહુ જ મોટા પાયે ગડબડ ગોટાળો હાલે છે એના કાયદાનું ખોટું અર્થઘટન કરી જાણે કે ટાઉન પ્લાનિંગ એક્ટ ચાલીસ ટકા જમીન કાપી અને વેચવાનો ધંધો હોય કેવી રીતે આખું કામ થઈ રહ્યું છે વાસ્તવમાં એક્ટ બન્યો તો એ જનતાની સુખાકારી માટે છે પણ અત્યારે ટીપી માત્ર ચાલીસ ટકા જમીન કાપી લઉં અને વેચીને રૂપિયા બનાવું એટલા પૂરતો જેનો અમલ થાય છે મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે ટીપીના કાયદાનું યોગ્ય અમલીકરણ કરવામાં આવે આ સિવાય એક અતિ મહત્વનો ખૂબ જરૂરી વિષય મેં મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂક્યો છે કે ગુજરાતમાં રિન્યુએબલ એનર્જી

તો કાયદામાં એવી જોગવાઈ છે કે જે વસ્તુ મકાન હોય અથવા જમીન હોય એની ઉપર જ મિલકત વેરો લઈ શકાય જમીન અથવા મકાન સિવાય ન લઈ શકાય તો મોબાઈલ નો ટાવર છે એ ઈ લોખંડ નું એક સ્ટ્રક્ચર છે કે જમીન પણ નથી મકાન પણ નથી આવી દલીલ સુપ્રીમ કોર્ટમાં આજથી બાર વર્ષ પહેલા પંદર વર્ષ પહેલા થઈ સુપ્રીમ કોર્ટે માન્ય રાખ્યું કે કાયદાની વ્યાખ્યા પ્રમાણે મોબાઈલ નો ટાવર છે એ જમીન અને મકાનની વ્યાખ્યામાં સામેલ કરવામાં આવે અને હવે આખા ગુજરાતમાં મોબાઈલના ટાવર ઉપર મિલકત વેરો લેવામાં આવે છે પરંતુ પવન ચક્કી અને સોલાર ફાર્મ ઉપર કોઈ મિલકત વેરો લેવામાં નથી આવતો એટલે ગુજરાત સરકાર ગુજરાત પંચાયત અધિનિયમની કલમ બે અને કલમ માં જો સુધારો કરે તો આખા ગુજરાતમાંથી સરકારને વર્ષે આઠ હજાર કરોડ રૂપિયાની મિલકત વેરાની આવક થાય એમ છે અને આ આવક જે તે ગામની ગામ પંચાયતને સક્ષમ અને સમૃદ્ધ બનાવી શકે એમ છે એટલે મેં સરકારને વિનંતી કરી છે કે તમામ સોલાર ફાર્મ અને તમામ પવન ચક્કીઓ ઉપર મિલકત વેરો વસૂલવામાં આવે જો મિલકત વેરો લેશે તો આઠ કરોડ રૂપિયાની રકમ ગામની પંચાયતને મળશે ગામની પંચાયત આર્થિક રીતે સક્ષમ બનશે ગામની પંચાયત સ્વભંડોળ વધશે આત્મનિર્ભર બનશે લોકોનું કામ થશે અને સરકાર ઉપર પણ ભારણ ઘટશે આ સિવાય છેલ્લો મહત્વનો જે તે ગામની ગામ પંચાયતને સક્ષમ અને સમૃદ્ધ બનાવી શકે એમ છે એટલે મેં સરકારને વિનંતી કરી છે કે તમામ સોલાર ફાર્મ અને તમામ પવન ચક્કીઓ ઉપર મિલકત વેરો વસૂલવામાં આવે જો મિલકત વેરો લેશે તો આઠ કરોડ રૂપિયાની રકમ ગામની પંચાયતને મળશે ગામની પંચાયત આર્થિક રીતે સક્ષમ બનશે ગામની પંચાયત સ્વભંડોળ વધશે આત્મનિર્ભર બનશે લોકોનું કામ થશે અને સરકાર ઉપર પણ ભારણ ઘટશે આ સિવાય છેલ્લો મહત્વનો વિષય મેં અમારા મત વિસ્તારના પશુપાલક માલધારીઓ માટે મેં મુખ્યમંત્રી સમક્ષ રજૂ કર્યો છે અમારા વિસાવદર વેસાણ અને જુનાગઢ ગ્રામ્ય પંથકમાં માલધારી પરિવારના અનેક વ્યક્તિઓ વર્ષોથી રહે છે વર્ષો પહેલા જંગલમાં રહેતા હતા પછી ધીમે ધીમે એમને ગતિ કરી અને જંગલની બહાર કાઢી મૂકવામાં આવ્યા ત્યાર પછી તેઓ ભટકતું જીવન જીવવા મજબૂર બન્યા છે એમની પાસે ઢોર બાંધવા માટેની કોઈ જગ્યા નથી એમની પાસે ઢોર ચડાવવા માટેની પણ વ્યવસ્થા નથી મેં માનની મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરી છે કે જે માલધારીઓ પરંપરાગત રીતે છેલ્લા દસ વર્ષથી ગામડામાં પશુપાલન કરતા હોય અથવા છેલ્લા પંદર વર્ષથી શહેરોમાં પશુપાલન કરતા હોય એવા પરંપરાગત પશુપાલનનો વ્યવસાય કરતા માલધારીઓને સરકાર ઢોર બાંધવા માટેનો વાડો ફાળવે કેમ કે પશુપાલકો પાસે ઢોર બાંધવાનો વાડો નથી એટલે એમને મજબૂરીમાં સરકારી જગ્યા ઉપર ઢોર બાંધવા પડે છે સરકારી જગ્યા હોય એટલે એમની ઉપર કાર્યવાહી કરવામાં આવે છે ખોટી એફઆઈઆર કરવામાં આવે છે એમને જેલમાં પૂરવામાં આવે છે એમના પશુઓ છે એ જમા કરી લેવામાં આવે છે પરિવારના સભ્યો હેરાન થાય છે તો મેં માલધારી પશુપાલકો માટે વાડા ફાળવવાની નીતિ બનાવવાની રજૂઆત કરી છે મારી આ પાંચે પાંચ જે રજૂઆતો છે આમ તો મારા મત વિસ્તારને લાગુ પડતી તો છે જ પણ આખા લાગુ પડતી છે એટલે મુખ્યમંત્રી શ્રીએ મારી વાત સાંભળી છે અમને મને એવું કીધું છે કે આની ઉપર અમે જોઈશું ચર્ચા કરીશું વિચારણા કરીશું કાયદાનો સ્કોપ જોઈશું અને પ્રેક્ટિકાલીટી ચેક કરીશું અને કંઈક સારું કામ કરવાનો સરકાર પ્રયત્ન કરે એવી મારી આશા છે આજે હું વિસાવદનના ધારાસભ્ય તરીકે ગુજરાતના દીકરા તરીકે જીવનમાં પહેલી વાર મુખ્યમંત્રીને મળ્યો તો મને સારું લાગ્યું મજા આવી અને અમારા વિસ્તારના લોકોનો હું બીજી વાર આભાર માનીશ કે મારા વિસાવદનના લોકોએ મને એને લાયક બનાવ્યો કે હું અહીંયા આવીને મુખ્યમંત્રીને વગર એપોઇન્ટમેન્ટ મળી શકું તો આ બહુ મોટી વાત છે હું બધાનો આભાર માનું છું